ગરવા ગિરનારની વિવિધ ટૂંકો વિશે શું તમે આ જાણો છો? ગિરનાર હિમાલયના પિતામહ ગણાતા ગરવા ગિરનારની વાત જ કંઈક અનોખી છે. આ ગિરનાર વિશે તમે ઘણી બધી માહિતી ધરાવતા હશો, ખરું ને? ગિરનારને કોઈ એક પર્વતમાં વ્યાખ્યાયિત ન કરતા તે અલગ અલગ ટૂંકો અને ટેકરીઓથી બનેલો છે. આપણે અહીં વાત કરવાની છીએ કે ગિરનારની વિવિધ ટૂંક વિશે, તો ચાલો જાણીએ પ્રથમ ત્રણ ટૂંક વિશે. અંબાજી મંદિર. ગિરનારની તળેટીથી અંદાજે 5500 પગથિયા ચડીને જગત જનની અંબાજીના માતાજી મંદિરે પહોંચી શકાય છે. આ અંબાજી મંદિર સમુદ્રની સપાટીથી 3300 ફૂટની ઊંચાઈએ સ્થિત છે. અહીંયા આપણને માતાજીના મુખારવિંદના દર્શન થાય છે. પુરાતત્વવિદોના મતાનુસાર આ મંદિર ગુપ્તકાળ દરમિયાન બંધાયેલું હોવાની માન્યતા છે. ગિરનાર મહાત્મ્યમાં એવું પણ વર્ણન છે કે ભગવાન વિષ્ણુના એક અવતાર એટલે ભગવાન વામનજીએ અહીંયા આવી માં અંબાની સ્તુતિ કરી હતી. આ મંદિરનું બાંધકામ તળેટીમાં આવેલા દામોદર કુંડ બાંધકામમાંથી મળતું આવતું હોય એવું જણાયું. વિદ્વાનો માને છે કે આ મંદિરનો જીર્ણોદ્ધાર 15મી સદીમાં થયો હતો અને આ મંદિરને લોકો ગિરનારની માતાના મંદિર તરીકે પણ ઓળખે છે. ખાસ કરીને જૈનો, શૈવો અને વૈષ્ણવો અંબાજી માતા પર અતૂટ શ્રદ્ધા ધરાવે છે. મંદિરની બહાર બાજુએ ઉત્તર દિશામાં આપણે હસનાપુર ડેમની મઢી માળવેલાની ઘોડી તરફ જવાનો વિસ્તાર, દૂર ભાદર નદી પરનો બંધ અહીંથી દૃશ્યમાન થાય છે. મોટાભાગના યાત્રિકો અહીંયા ઊભી અંબાજી, પૂર્વ દિશામાં આવેલી ગોરખનાથ, દત્તાત્રેય અને કાળકા ટૂંકના દર્શન કરી પરત ફરી જતા હોય છે. ગોરખનાથના ટૂંક. અંબાજીથી દક્ષિણ દિશામાં ચાલતા આગળ ગુરુ ગોરખનાથજીની ટૂંક આવે છે. તે ગિરનારની બધી જ ટૂંકોમાંથી સૌથી ઊંચી ટૂંક છે. ગોરખનાથજીના નાથ સંપ્રદાયમાં મુખ્ય પ્રચારક અને ગુરુ દત્તાત્રેય પરમ ઉપાસક હતા. આ જગ્યાએ ગોરખનાથજીએ રાજા ભર્તૃહરિ, રાજા ગોપીચંદ, નવનાથ અને 84 સિદ્ધો ઉપદેશ આપ્યો હતો, જેથી આ જગ્યાએ નાથ સંપ્રદાયની જગ્યા તરીકે પણ ઓળખાય છે. સમુદ્રની સપાટીથી આશરે 3600 ફૂટ ઊંચી આવેલી આ જગ્યા પર ગુરુ ગોરખનાથજી ચરણાપાદુકા અને ધૂણો આવેલો છે. નાથ સંપ્રદાયમાં માર્ગ ચાલનારા નાથ પંથીઓ માટે ગિરનાર ક્ષેત્ર તેમજ આ જગ્યાનું મહત્વ ખૂબ વધારે છે. ગુરુ દત્તાત્રેયની ટૂંક. આમ જોતા તો ગુરુ ગોરખનાથજી ટૂંક સૌથી ઊંચી છે, પરંતુ દત્તાત્રેય ટૂંકની સીધું ચઢાણ ખૂબ જ કપરું અને અઘરું છે. આ ચઢાણને કારણે જ ભાવિકો અંબાજી સુધી દર્શન કરી પરત ફરતા હોય છે. આ ટૂંક ઉપર ગુરુ દત્તાત્રેય ભગવાનનું નામ અને સુંદર દેવાલય છે. આ દેવાલયની રચના ષષ્ટકોણ આકારે થઈ છે. અહીંયા ગુરુ દત્તાત્રેય મહારાજના પગલાં અને એક મોટો ઘંટ બિરાજમાન છે. ગુરુ દત્તાત્રેય ભગવાનને નાથ સંપ્રદાય આદિગુરુ માનવામાં આવે છે. શાસ્ત્રોના મત મુજબ ગુરુ દત્તાત્રેય મહારાજે ભગવાન વિષ્ણુનું જ એક સ્વરૂપ છે. અહીં દર પૂનમે કેટલાક ભક્તો મનમાં શ્રદ્ધા લઈને દર્શને આવે છે. આ માહિતી જાણીને તમને કેવું લાગ્યું?